હાય, મારું નામ ફરહાદ છે. મને 2015માં એક્ટિવ પેનક્રિયાટાઇટિસ ડાયગ્નોઝ થયેલું. બેક ટુ 2023 મને પેનક્રિયાઝનો દુખાવો ફરીથી ચાલુ થયો, કમરનો દુખાવો ચાલુ થયો અને ડાયગ્નોસિસ કરતાં એવું જાણવા મળ્યું કે મને સ્વાદુપિંડમાં 13 એમએમની સ્ટોન છે. બહુ બધી હોસ્પિટલોમાં ફર્યા પછી મને ત્યાંથી એક નામ સજેસ્ટ કરવામાં આવ્યું, ડૉક્ટર ધૈવત વૈષ્ણવ. હું ઝાયડસમાં ડૉક્ટર ધૈવત વૈષ્ણવને મળ્યો. એમણે મને સર્જરી કરવાની સલાહ આપી. સર્જરીના નામથી થોડો ડરી ગયો, પણ સરની સમજાવવાની રીતના કારણે 50% રાહત થઈ કે ઓપરેશનમાં કંઈ વાંધો નહીં આવે. 22 તારીખે હું હોસ્પિટલમાં દાખલ થયો. 23 તારીખે મારું ઓપરેશન થયું અને ઓપરેશનના 2-3 દિવસ સુધીમાં મને કોઈ આડઅસર કે કશું થયું નથી. સલાહ એવી છે, કહેવાનો મારો મેસેજ એ છે કે જો તમને સ્વાદુપિંડનો લગતો કોઈ પણ ઇશ્યુ હોય તો તમારે ચોક્કસપણે ડૉક્ટર ધૈવત વૈષ્ણવને મળવું જોઈએ. આખા ગુજરાતમાં સારી એવી મેન્ટરશીપ છે ડૉક્ટર ધૈવત વૈષ્ણવની. તો હું ચોક્કસપણે તમને એવું કહીશ કે જો તમને સ્વાદુપિંડને લગતો, પેટને લગતો કોઈ પણ ઇશ્યુ હોય અને એમાં પણ સ્પેશિયલી જો સ્વાદુપિંડની સર્જરી કરાવવાની હોય તો તમારે ચોક્કસપણે ડૉક્ટર ધૈવત વૈષ્ણવને મળવું જોઈએ. આશા રાખીએ કે કોઈને હોસ્પિટલમાં આવવું ના પડે, પણ જો તમે હોસ્પિટલમાં આવો તો તમને ડૉક્ટર ધૈવત વૈષ્ણવ જેવા ડૉક્ટર મળે. Thank you.